નમસ્કાર મિત્રો, હું છું રમેશ. મિત્રો, ખાસ કરીને ઘણી વખત આપણે મુંડા, વાયરવોમ, ઉધઈ આવી જમીનજન્ય જીવાતોની પરેશાન હોય છે ને ઘણા બધા પાકની અંદર નુકસાન કરે છે. ચોમાસાના પાકોની અંદર મગફળી હોય, ખાસ કરીને કપાસ હોય, સોયાબીન હોય કે અન્ય બીજા ખાસ કરીને શાકભાજીના પાકો કે અન્ય પાકો હોય, તો એના માટે ખાસ કરીને બજારની અંદર બે ત્રણ જે જૈવિક જંતુનાશકો અથવા જૈવિક કૃમિનાશકો મળતી હોય, એની અંદર metarizium, beauveriya અથવા તો epn એન્ટોમોપેથોજેનિક નેમેટોડ, આ વસ્તુઓનો ઉપયોગ કરી શકીએ. પરંતુ આ જ્યારે પણ વાપરીએ ત્યારે ખાસ મિત્રો કાળજી એ રાખીએ કે જમીનમાં ભેજ હોવો જોઈએ. જમીનમાં પૂરતો ભેજ હશે, સાંજના સમયે આપણે જો આ વસ્તુઓનો ઉપયોગ કરશું, એની અંદર ખાસ કરીને મુંડા અથવા તો વાયરોમ જે દોડવામાં કાણા પાડવાવાળી જીવાત મગફળીની અંદર ખાસ લાગતી હોય તો એના માટે epn ટેકનોલોજી છે, એન્ટોમોપેથોજેનિક નેમેટોડ. હું કહું છું કે વારંવાર એ 1 એકરની અંદર 1 કિલો પ્રમાણે પંપની અંદર 50 ગ્રામ નાખી ડ્રેન્ચિંગ નોઝલ જોડાવી ડ્રેન્ચિંગ કરી અને જો ભેજવાળી કન્ડિશનમાં કરી દઈશું તો પાછલી અવસ્થામાં 2-2.5 મહિને જે પ્રોબ્લેમ આવે છે એનું શરૂઆતથી જ આ પ્રોબ્લેમને ડામી શકશું અને સારું ઉત્પાદન લઈ શકશું. એના સિવાય beauveriya અથવા metariziumને પણ ભેજવાળી કન્ડિશનમાં આપી શકાય. અને જ્યાં જીવાતોના ખાસ કરીને જમીનની અંદર આ મોટા ભાગે સૂપી જીવાતો નુકસાન કરતી હોય એના સારા નિયંત્રણ પણ મેળવી શકાય. ધન્યવાદ, આભાર.